VADODARA શહેરમાં નાગરિકો માટે એક નવી સુવિધા જલ્દી જ ઉપલબ્ધ થવા જઈ રહી છે. પર્યાવરણના સંરક્ષણને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે ઇલેક્ટ્રિક સિટી બસ સેવા શરૂ કરવાનો નિર્ણય લીધો છે. પ્રથમ તબક્કામાં માર્ચ મહિનાથી 40 ઈ બસ માર્ગ ઉપર દોડશે, જ્યારે જૂન મહિના સુધી આ સંખ્યા વધીને 130 સુધી પહોંચશે. વર્ષોથી VADODARAની જનતા માટે સિટી બસ પરિવહન સેવા ઉપલબ્ધ છે. હાલ વિનાયક કંપની દ્વારા સંચાલિત આ બસ સેવા માર્ચ સુધી ચાલુ રહેશે, ત્યારબાદ તેમનો કોન્ટ્રાક્ટ પૂર્ણ થશે. એ પછી શહેરમાં ઇલેક્ટ્રિક બસનો નવો તબક્કો શરૂ થશે. માર્ચથી 40 ઈ બસો સેવા આપશે અને જૂન સુધીમાં 130 બસ શહેરીજનોને મળશે. હાલની જરૂરિયાત મુજબ 25 લાખની વસ્તી ધરાવતા VADODARAને આશરે 200 સિટી બસની આવશ્યકતા છે, પરંતુ હાલમાં માત્ર 160 બસ દોડે છે. તેમાં પણ 15થી 30 બસ તો રોજ સર્વિસમાં જ હોવાના કારણે લોકોને 130 જેટલી બસોથી સંતોષ માનવો પડે છે. મોટાભાગની બસો સીએનજી ઉપર ચાલતી હોવાથી પ્રદૂષણનું જોખમ ઘટે છે, પરંતુ પર્યાવરણના હિતમાં સરકારે ઇલેક્ટ્રિક વાહનોનો સમાવેશ કરવાનો નિર્ણય કર્યો છે. કોર્પોરેશન દ્વારા કેન્દ્ર પાસે કુલ 250 ઈ બસની માંગણી કરવામાં આવી છે, પરંતુ હાલ માટે તબક્કાવાર રીતે 130 બસો ઉપલબ્ધ કરાવાશે. હાલ ખાનગી બસ સંચાલક મુસાફરો પાસેથી 5થી 13 રૂપિયા સુધી ભાડું વસૂલે છે અને સરેરાશ 11થી 12 કિલોમીટરનું અંતર કાપે છે. હવે નવી ઇલેક્ટ્રિક સિટી બસો સાથે મુસાફરોને કેટલી વધુ સગવડ મળશે તે હવે આવનાર સમય જ બતાવશે. જો કે નિષ્ણાંતો કેટલાક એવા પણ છે જે ઈ બસને લઈને પણ તેના ભવિષ્યમાં થનારા જોખમો સામે ચેતવી પણ રહ્યા છે.
પ્રોજેક્ટ જે આવ્યો એમાં આપણે સ્માર્ટ સિટી પ્રોજેક્ટમાં 150 બસનો કોન્ટ્રાક્ટ લઈ અને 150 બસ ચલાવતા હતા. એ જે 150 બસ ચલાવતા હતા એમાં 120 સીએનજી હતી અને 20 બસ હતી ડીઝલ એસી બસ હતી. એમ કરતાં કરતાં આપણે 2022માં પૂરો થયો છે આપણો 5 વર્ષનો કોન્ટ્રાક્ટ. 5 વર્ષનો કોન્ટ્રાક્ટ પૂરો થયો 2022માં, એટલે આપણને 3 મહિના 6 મહિનાને એવી રીતે જુદી જુદી એક્સટેન્શન આપતા હતા, એટલે આપણે નવી બસ લાવી શક્યા નથી. અને ધીરે ધીરે કરતાં બસ કંડમ થવાના કારણે અત્યારે આપણે 130 બસ રોડ ઉપર ચલાવીએ છીએ. પણ અત્યારે છેલ્લે 2025માં આપણને એક વર્ષનો જે એક્સટેન્શન આપ્યો છે, પણ એક વર્ષમાં કંઈ નવી બસ આવે નહીં. નવી બસ આવવાના નહીં કારણે અમે જૂની ચલાવીએ છીએ. હવે જે સરકારશ્રીના નવી બસો જે ઈ બસ આવે છે, ઇલેક્ટ્રિક બસ, એ ડિસેમ્બર સુધીમાં 40 બસનું અંદાજ છે, તો એ બસ આવે ત્યારે આપણે ધીમે ધીમે બસો આપણે ઓછી કરી નાખીશું અને માર્ચ સુધીમાં અમારો કોન્ટ્રાક્ટ પૂરો થતાં અમે બંધ કરી દઈશું, ત્યાં સુધીમાં એની બસ આવી જશે. અત્યારે બરોડાની પબ્લિકને આપણે સ્ટુડન્ટ છે ને 50% કન્સેશન આપીએ છીએ, વિદ્યાર્થીને, નોકરિયાતને 30% કન્સેશન આપીએ છીએ, સિનિયર સિટીઝન, અંધજનને 80% કન્સેશન આપીએ છીએ. એ સરકારશ્રીની કોઈ સહાય નથી, આપણે આપણા ઓલામાંથી આપીએ છીએ. એ અત્યાર સુધી ચાલુ હતું. અને સીએનજી બસ હાંકવાનો મેઇન મુદ્દો એ જ હતો કે પર્યાવરણને જાળવણી માટે, અને જાળવણી રહી છે. અને અમે તાત્કાલિક બસ બંધ નથી કરી દેતા. એનું મેઇન કારણ છે, બરોડાની પબ્લિકે અમને 2017થી અત્યાર સારો સપોર્ટ કર્યો છે, સારો સહકાર આપ્યો છે અને અમે પણ એવો પ્રયત્ન કર્યો છે કે કોઈ રૂટ રહી ન જાય અને સારી બધાને સેવા મળે, જેથી કરીને અમે આ જ્યાં ઈ બસ ચાલુ થાય પછી અમે અમારી બસ ઓછી કરી અને ધીમે ધીમે બંધ કરી.